તો કેમ છે ભાઈ પબ્લિક, મજામાં બધી? ગુજરાતનો મહા ગાંડો ફરી વાર એક વાર તમારે માટે વીડિયો લાવ્યો છે ભાઈ. આપણે અત્યારે ઊભા છે ATM કોટનના સીડ્સમાં, યાની કે આપણા ફાર્મમાં. આ છે આપણું ખેતર અને આપણા ખેતરમાં ઓણ વાવેલો છે ભાઈ, ATM કપાસ વાવેલો છે. એટલે ATM ઊભું એટલે આપણે માથોડા ઢક ઊભું છે અત્યારે. તમને બધાને દર્શન કરાવું આપણા કપાસના કે આપણો કપાસ કેવો ઊભો છે. તો મિત્રો, આ છે આપણે ATMની ખેતી, ATM Bollgard. તો આ જુઓ તમે, માથોડા ઢક ઊભો છે. આ ફોન ઊંચો કરવો પડે એટલો માથોડા ઢક ફોન કરવો પડે ત્યાં માણ અંબાઈ. તમે મિત્રો એક વરાના ફૂલ છાપા જુઓ ખાલી. જુઓ આ 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. તો આપણે કપાસમાં 8ની સિરીઝ પડે છે. એવું નથી કે એકમાં જ પડે એમ, બધાયમાં જોઈ લ્યો તમ તારે. 1, 2, 3, 4, 5, 6, 7 ને 8, બધાયમાં 8ની સિરીઝ પડે છે ભાઈ. એટલે મારી એક જ સલાહ છે બધાને ખેડૂતને કે ATM વાવો અને પૈસા કાઢો તો કંઈક માલામાલ થાશું, નગર કાંઈ થાશો નહીં. અને મિત્રો, વાત કરીએ આપણે કપાસની, ATMનો કપાસ કેવો હોય છે, વ્હાઈટ સોનું. આ છે આપણું વ્હાઈટ સોનું ભાઈ, જુઓ સન એકદમ ધોળા બફલા જેવો કપાસ, જુઓ એકદમ મખમલ રૂ છે, એકદમ જોરદાર. મિત્રો, ATMની વાત કરીએ આપણે, ATM બી હલકું હોય, સૂકામાં વાવવાનું હોય, આ પિયતમાં ન હાલે. તમે પાઈ શકો, 2-3 પાણી પાઈ શકો, પણ એને ફાલ એવો ન આવે પછી. એટલા માટે આ બીને સૂકું તરીકે ઓળખાય છે અને વજનમાં એકદમ હળવું હોય છે. એટલે બધા ખેડૂત મિત્રોને એક જ સલાહ છે કે જો ભાઈ તમારા ખેતરમાં પાણીની વ્યવસ્થા ન હોય ને તો ATM જેવી એકેય વેરાયટી નથી ભાઈ. જો માથોડા ઢક થાય છે, તમે જોઈ શકો છો, આ માથોડા ઢકની માથે છે તમ તારે. આ રૂબરૂ તમને બધાને દર્શન કરાવું છું, બાકી આવા દર્શન કોઈ કરાવે નહીં. એટલા માટે બધા વાવો ATM તમ તારે, એનો કાઢો પૈસા તમ તારે.
તો મિત્રો, આ ખરા બપોરે હું તમારા માટે વિડીયો બનાવ્યો છે આ બધા માટે. આપણે ખોટું બોલતા નથી, ખોટું બોલીને કોઈ ફાયદોય નથી. તમારી નજર પૂગ્યા ના સુધી જોઈ લો તમ તારે, ખાલી કપાસના ટુંડા જ દેખાય. આ તો હું પાળ માથે ચડ્યો ને એટલે તમને થોડુંક ઊંચું લાગે. આ હેઠા જોઈ લો તમ તારે, ATMની વેરાયટી જોઈ લો, એકેય ટૂંકો કપા નહીં હોય. તો ખેડૂત મિત્રો, આ વિડીયો સારો લાગે તો આગળ આપજો, વધારજો, લાઈક કોમેન્ટ શેર કરજો. મજા આવે તો પાછા બીજી વાર આપણા વિડીયોમાં આવજો.